હું મૂકીશું ગોમનો એટલે મારે સાથે
એને બુદ્ધિ જ નહીં બે એક પેલાનું ઉતરવું આનું સાથે પેલું સેટ કરતું પેલાનું ઉતાર પેલા હે માઈક હાલી તું રમેશભાઈ જોડે હતું એક તો પૂછી જો.
આજ તો કાકાને લેવા જવાનું છે, એ મારા રંગીલા ઓરડા, મારા રંગીલા ઓરડા, હે મહેબૂબ મેરે, મહેબૂબ મેરે સનમ, મેરે સનમ, આજ તો મારા કાકાને લેવા જવાનું છે.
અમે
આ મારા કાકા ચો મળશે? જવું પેલાના ઘેર આવું. આ હા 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 હા, ખેતરમાં જવાનો. હા, આ છેઠ છેઠ લઈ જવું તાણા ભાઈ. ખાડા બાડા ના હોય, નકર રિક્ષા પેહી જવા તો કાકા ને આવે હે બધું. હમ રિક્ષા જાય એવી છે ને શેઠ. હા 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 હા, આઠ મગન કાકા મળી ગયા. લ્યો. રામ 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 મગન કાકા.
તો મારા સગનભાઈ,
હા, મારા પેલા સમાચાર નતા વચ્ચે હું આવ્યો, મારા કાકાનું પેલું એમના માટે લેવા આવ્યો છું આજે.
હા હા, તે
ઘરવાળો કી લઈ આવો કાકાને જઈને.
તો તમે હાચવતા તો છો ને, એ પૂછો ભાઈને.
ના, પછી તો અમારે હવે હાચવવાના જ છીએ ને.
હા,
હવે તો મગજ એવું થઈ ગયું હતું ને થોડું, એટલે ઘરથી નીકળી ગયા હતા. હવે કોઈ બધા સચેત થઈ જાય, હવે દિવસ નીકળવા નહીં દી ઘરથી.
તમે કેટલો ખર્ચો કરાવડાવો એના પાછળ તમને અમને તો ક્યારે આવશો?
એ તો ખર્ચો બધો આલી દેવાનો છે અમારે. અત્યારે આલીને જ જવાનું છે એમને લઈને ખર્ચો આલીને.
તમે લઈને આવશો પૈસા તો બરાબર.
હા, ઓનલાઈન કરાવી દઉં છું ને હું. ઓનલાઈન તમને મારા મોટા ભાઈ કહું છું.
પણ પેલા મારી વાત સાંભળો તમે.
હા બોલો.
આપણે બે નહીં ના હું આગેવાનને આપણે બોલાવવા પડશે. ફોન કરો ઈવન તો કઈ
તો તમારા ગામના આગેવાનને બોલાવો અને હા હા એ કે તો હું બિહારીને લઈ જાઉં.
હોવા ઈવન વગર ના લાય.
આગેવાન અહીંયા આવજો.
આવો આવો હો.
હા આવો.
આમ નીકળે છે આમ. આજે કંઈક તો હશે, કકળાટ હશે, નકર આવે છે ફોન પર. આવો આવો મગન બાબા, કેવું છે કહો?
શું છે આગેવાન સાહેબ?
શું આ બધું રિક્ષા બિક્ષા આવ્યું છે ને કંઈક નવું છે?
એ રિક્ષા લાયા છે પેલા ભાઈને,
હા,
હા,
આપણા
જય શ્રી કૃષ્ણ.
આવો બાબુ.
એમના ભત્રીજો આવ્યો છે ટપુરો, તે એમને હુંપી દઈએ.
હા હા હા, બરોબર છે.
આમાં આપણે કેટલા દિવસ અહીંયા રાખીશું?
હા, પણ આપણે મુખીને પણ કહો ભાઈ ને ઓલાના.
આ મૂકીને બોલાવે તમે તો.
હું કાકા લઈ આવું છું, પણ તમે તો હું ત્યાં ભાઈને સમજાવજો કે મોને કોઈ તકલીફ ના પડવી જો આપડે.
બરોબર. અને બીજું આપણે પોલીસ સ્ટેશન જાણ કરેલી છે, બરોબર?
હમ તો ફોટા આપે ને.
એટલે હવે સાહેબને જરાક આપણે ખાને વાત નાખવી પડે કે ભાઈ અમે હોપી દેવી, એમાં કોઈ પ્રોબ્લેમ નથી ને પાછળથી, નકર આપણને ક્યાં કંઈ બન્યું હોય તો
તમે
એટલે સાહેબને ફોન કરી દઈએ.
હા,
ફોન કરીને વાતચીત કરી લો, સાહેબને
સાહેબ નો નંબર હોય તો વાત કરી લો સાહેબ ને, કોઈ એનો
ના ના, આમાં
કહી દો.
હું કે એમાં.
અને આપણે કંઈ લખાણ લેવાનું હોય કે એવું હોય તો એ પૂછી લેજો.
હલો, હા
હા, ના, પણ હવે કોઈ પ્રોબ્લેમ નહીં થવા દઈએ.
ના, પણ આ તો ભાઈ આ તો
સાહેબ, પેલો ચક્રી હતો અમારા તો,
આ તો આ તો
પ્રોસિજર છે,
એને કમ્પ્લીટ થઈ ગયું છે, એનો ટપુરો લેવા આવ્યો છે, એનો ભત્રીજો.
હું આજે
તમે હુંપી દઈએ છીએ અને કોઈ પ્રોબ્લેમ નથી અત્યારે, તેમના ઘરે મોકલી દઈએ છીએ. હા હા, સારું સારું.
આગેવાન, તમે રિપોર્ટ વાળાને ફોન કરો, રિપોર્ટ લેવા કે રિપોર્ટ એ આલી
બરોબર છે?
રિપોર્ટ એ એમની જે ફાઇલો ફાઇલો વગેરે બધું દવાનું એ હોય, બધું બિલો બિલો આપી દેજો અમને, ત્યાંથી જે સારવાર થાય છે.
શકે. અરે ટપુરો લેવા આવ્યો છે.
કયો ટપુરો?
અરે તમારો ભત્રીજો.
એટલે ભત્રીજા તો ઓળખતો નહીં.
અરે હું ઓળખાણ પર આવતા તારે હેડા બીજા વગર હું નહીં હંગાત.
હા, અને તો પાછો બીજા કોક પૈસા વાળે બીજો કોણ ના લેવા આવી ગયો હોય કે આ સહયોગ.
ગામનો મુખીઓ કરવાનો છે. અરે ના આવે ટપુરો સિવાય બીજો કોઈ ના આવે.
હા
આવે તેને ટોટે ભાગી જાય, ખબર છે?
હા, તો કે આ પકડી લાવો ને કે આ સહયોગ બયો કરી લ્યો, બીજા પૈસા આવવાના છે પાછા, કે આપડે પાછા આવી જાય.
ના ના, કોઈ તકલીફ પડે તો મને ફોન કરજો તમે તાર, હું આવી જઈ, બધો લઈને આવી જઈ.
હા જો મને ઓલે ટપુરો, અલ્યા છગનીયો.
આવો મા કાકા, કેટલા દાડા
કેટલા દાડા આવ્યો તું?
હું બધો હું બહાર જતો પાછો કાકા, બધું બહાર જતો
હા,
રમેશભાઈ,
હું કીધું કાકા લઈ આવું આજ જઈને, ગમે તે થાય કીધું.
રમેશભાઈ, હવે તમે છે ને તાત્કાલિક રિપોર્ટ લઈને આવતા રહો કશું કાકાના, બરોબર?
બધા
એમના ભત્રીજા આવ્યા છે લેવા, એટલે આપણે હોપી દેવાના છે.
હમ
શૂટિંગ ચાલુ થાય એટલે બોલવાનું પછી.
એક બંધ છે ને.
હમ હા હા, લાવ.
હાલો ઈવન ભત્રીજાનો રિપોર્ટ બધા.
હા હા,
બધા જોઈ લો, રિપોર્ટ ચેક કરો, બધા કમ્પ્લીટ છે,
ભાઈ જોઈ લે રિપોર્ટ તું.
હમ બધું કમ્પ્લીટ
બરાબર?
એક નહીં ના જાય, દવાઓ કાગળિયો આવજો. દવા શું કરે?
બધું
બધું. હવે આ આપણે
હા, ના કાશે એવું થઈ જાય પાછું.
બધું
આ બધા રિપોર્ટ અંદર મૂક્યા છે.
રિપોર્ટ ચેક કરો, બરાબર?
દવા પતી જાય તો ત્યાંથી લઈ લેવાના
આ ડોક્ટર નો છે,
હા
મેડિકલમાંથી.
આ ડોક્ટર તો એવું તકલીફ પડે, ડોક્ટર તો જઈ આવજો સન્નોમાં ગાંધીનગર.
હા હા બરોબર છે. અને આપણે તો રાધનપુર બતાવી દઈએ તો આ રિપોર્ટ ઉપર દવા નહીં કરે એમ કહું.
ના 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 ના, ગાંધીનગર જ બતાવવાનું, ફેર
આ ગાંધીનગર બતાવ્યું છે.
અહીં લઈને આવવું પડે પાછું.
તકલીફ થશે. પણ રાધનપુર રાધનપુર બતાવવાની જરૂર નથી.
હા, તે મારું કેવું છે કે ના હોય તો એક મહિનાની દવા લેતો જવું, ગાંધીનગર જઈને લેતો જવું, બરાબર છે?
હા, તો એ વધારે સારું
હા હા, એટલે પાછું ઘરે ઘરે દોઢસો કિલોમીટર
દવા લેવા જાઓ.
લેવાનો આવે, બરોબર.
થાય એટલે અમારે ટોપું ના કરવું પડે બીજું.
હા, તો એ આયા છો તો દવા લઈને, હા, દવા લઈ જાઓ એટલે ચિંતા
હા હા, દવા લેતો જ જવું એટલે પછી આ મેડિકલમાંથી
અમે જતા દવા બવા લઈને જઈએ છીએ, બરોબર?
દવા બવા લઈ જઈએ
પણ જો નહીં કાલ જઈ મને વિચારે ને તો હું તો છે ને એ ગમે તેમ હેડીને કોઈ કોઈક સાધનમાં બેસીને કોઈક જોડે ઉછીના પૈસા લઈને નાખી આવે.
ના, એ કશું નહીં કરે તો તમે
હું તો ભાઈ એને શીખવામણ
બધાને. હા, હું હવે મારી જવાબદારી કાકાની થઈ ગઈ.
નકર પોલીસ કેસ તારા પર
હવે
હા, બધા.
કરીશ.
તમારે છે ને ઘરે એમનું ખાસ ધ્યાન રાખવું પડશે અને આવો કોઈ પ્રશ્ન ઉભો ન થાય એના માટે છે ને સક્રિય રહેજો.
હા, તે હું જ રાખવાનો છું હવે ઘેર. આ તો હું નતો એટલે કાકા આવતા રહ્યા.
એક વ્યક્તિ એમની પાસે હાજર રહે એવી રીતનું ગોઠવણી કરજો.
હમ
અને પેલી ગોળી છે, એક ગોળી ઊંઘની છે, રાતે જ આવતું, દિવસે ના હતા.
હા, પેલી આ લખી છે જ ને. હા,
હા, બરોબર છે.
એક લખી લે.
હા, તો વાંધો નહીં, બરોબર.
રાતે તો શાંતિથી ઊંઘી જાય, દિવસે મગજ પેલી થઈ જાય.
હમ
સેકન્ડ યાર કે જો એક માણસ પૈસા લઈને રાખવા ના, જો કોઈને દવા કરવા ના આલીને તો ઉપડી ગયું ને તો કશે શંભુજી
ના ના,
ના, પણ દવા રેગ્યુલર, દવા રેગ્યુલર દવા આલવાની હવાથી મારે.
નાખી જાય ક્યાંથી?
અમે રિક્ષા બેહારીએ, ચલો.
હા, લે હેડો હેડો,
બે આવજો, વાંધો નહીં.
બે
લઈ લો કાકા, હેડો આપણો. હા,
તો કાકા
રિક્ષા બેહારો.
તો
ચાલો.
રામ રામ રામ, આવજો.
રામ રામ, આવજો.
તમે હાજો કરો એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો,
બસ બસ બસ
કાકા કિલો લઈને નાસ્તો બાસ્તો કરાવું.
ખૂબ ખૂબ આભાર તમારો.
તો હા હા
અમારા ભલે બહુ મન તો
હા,
હા, thank you thank you ભાઈ. હા ભાઈ, તમારો આભાર,
તો આવજો.
આવજો,
તમારો બધાનો આભાર ભાઈ. અમારા કાકાને હાથવી રાખ્યા. અને તમારો ફોન નંબર લઈ લો, તો જે તમારું પેમેન્ટ હોય એ હું ઘેર
ખૂબ ખૂબ આભાર.
એ તો ભાઈ નંબર
જઈને મોટા ભાઈ કહીને તમને ઓનલાઈન કરાવી દઉં છું ઘેર જઈને, બરોબર?
અને ભાઈ
પૈસા મોકલાઈ દેજો.
હા હા, પૈસા મૂકી.
ટપુભાઈ, મારી વાત સાંભળો.
ચલો કાકા, ફાઇલો પાછળ મૂકી દો આપણી.
આમાં શું છે
હમ
કાકા તો હાલો તમે તે.
ટપુભાઈ, એક બે મિનિટ બહાર આવો તો.
એ તો પાછળ વાંધો નહીં, પાછળ દેખી મૂકી દીધી.
આમાં શું છે કે તમારા કાકા છે, એની જગ્યાએ મારા કાકા બની શકે, મુખીના કાકા હોય, એમના કાકા હોય, પણ આવી કોઈ વ્યક્તિ આપણા ધ્યાનમાં જ્યારે આવે ત્યારે થોડીક સહાનુભૂતિ, ધીરજ રાખી એને સાંભળવા એને પ્રયત્ન કરવો જોઈએ, જેથી તકલીફ ના ન મુકાય અને વ્યવસ્થિત આવી રીતે ઘરે પહોંચી જાય.
હા હા, એ તો ગમે તેને થાય આ તો બધું. ઓહો ઓહો, હા, દરી બરાબર.
એવી આપણે જરા બધાએ પોતે આની કેર લેવાની છે અને
એને સેવા કરવી.
હા, ના ના, એ તો અમે થશે.
વૃદ્ધો પ્રત્યે થોડીક સંવેદના રાખવાની છે.
આ તો જો ભાઈ, એ તો બીજા એક બીજા માણસના કામમાં આવવું જોઈએ.
હા
એને કોઈ બી માણસ એના ગોડો રખડતો બખડતો હોય તો એની સેવા કરો તમે તો તો મેવા મળશે.
હા હા, ઓહો, છે, મળે મળે મળે
હા
એકસો ને એક ટકા મળે.
અને
મળે મળે.
હા,
આપણા મિત્રો આ વિડીયો જોતા હોય તો આગળ આવી લાઈવ લેમ લેપ કરજો. અને આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે આપણે, બરોબર?
હમ એ કોઈ
એટલે આવો કોઈ ગોડો વાડો ફરતો હોય ને કોઈને ધ્યાનમાં આવે તો એને દવા દારૂ એવું કરાવવું, એને હાજો થઈ જાય એટલે કોઈ સરનામું નાખવા તો
હા,
બરોબર છે,
અમારા માલિકને ફોન કર્યો તો એનું
હમ
અને ઘર સુધી પહોંચી જાય, બરોબર.
માણસ મળી જાય હાજર.
માણસ કોઈ આખું બહુ થતું હોય તો બોડી પાગલ.
જય ગોગા.